નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું, તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. આ વર્ષે કારતક અમાવસ્યા 2 દિવસ શનિવાર 30 નવેમ્બર અને રવિવાર 1 ડિસેમ્બર રહેશે. શનિવાર અને અમાવસ્યાના અવસર પર પિતૃઓ માટે ધૂપ અને ધ્યાનથી સાથે શનિદેવની વિશેષ પૂજા અને દાન કરવું જોઈએ. આ વખતે કારતક મહિનાની અમાવસ્યાની તારીખને લઈને પંચાંગમાં મતભેદ છે, કારણ કે આ તારીખે 30મી નવેમ્બર અને 1લી નવેમ્બર એટલે કે 2 દિવસની હશે. અમાવસ્યા 30 નવેમ્બરના રોજ સવારે 9:30 વાગ્યે શરૂ થશે. આ તારીખ 1 ડિસેમ્બરના રોજ સવારે 11 વાગ્યા સુધી ચાલશે. શનિવારે આવતી અમાવસ્યાનું મહત્વ ખૂબ જ વધારે છે. આ દિવસે પિતૃઓ માટે ધૂપ ધ્યાન સાથે શનિદેવ માટે વિશેષ ધાર્મિક વિધિઓ પણ કરવામાં આવે છે. ખામીઓની અસર ઓછી થઈ શકે છે. જાણો આ દિવસે કઈ કઈ ધાર્મિક ક્રિયાઓ કરી શકાય. શનિદેવને સરસવના તેલથી અભિષેક કરવાની પરંપરા છે. તેથી શનિવારે શનિ મૂર્તિને સરસવના તેલની અભિષેક કરો. જો તમે તેલમાં કાળા તલ નાખો તો તે ખૂબ જ શુભ રહેશે. તેલ અર્પણ કર્યા પછી ભગવાન શનિને કાળા વાદળી વસ્ત્ર અને વાદળી ફૂલ અર્પણ કરવા જોઈએ. ઓમ શનેશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. શનિવાર અને અમાવસ્યાના દિવસે જરૂરમંદ લોકોને સરસવનું તેલ, કાળા તલ, કપડાં, ધાબળા, ચંપલ અને ચંપલનું દાન કરો. અત્યારે ઠંડીની મોસમ છે, તેથી ઊની વસ્ત્રોનું દાન કરવું વધુ સારું છે. એવી માન્યતા છે કે હનુમાનજીની પૂજા કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. તેથી શનિવારે હનુમાનજીની પાસે સામે દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. રવિવાર અને અમાવસ્યાના સંયોગ દરમિયાન તમે આ શુભ કાર્યો કરી શકો છો. રવિવાર પણ અમાવસ્યા તિથિ છે, તેથી આ દિવસે વહેલી સવારે સૂર્યને જળ ચઢાવો. સૂર્યને જળ અર્પણ કરવા માટે તાંબાના કળશનો ઉપયોગ કરવો જોઈએ. કળશમાં પાણી ભરો અને પાણીમાં ચોખા, કુમકુમ અને ફૂલ નાખો. આ પછી સૂર્ય મંત્ર ઓમ સૂર્યાય નમઃનો જાપ કરતી વખતે સૂર્યને જળ અર્પિત કરો. સૂર્યને જળ અર્પણ કર્યા પછી ગોળ અને તાંબાના કળશનું દાન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુ સાથે મહાલક્ષ્મીનો અભિષેક કરો. અમાવસ્યા પર મહાલક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો પણ અભિષેક કરવો જોઈએ.
અમાવસ્યાના દિવસે જે દેવી લક્ષ્મી પ્રગટ થાય છે, તેથી આ તિથિએ ભગવાન વિષ્ણુ સાથે દેવી લક્ષ્મીનો અભિષેક કરવો જોઈએ. દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરો. આ માટે કેસર મિશ્રિત દૂધથી શંખ ભરીને લક્ષ્મી અને વિષ્ણુની મૂર્તિઓને સ્નાન કરાવો. દૂધ પછી સ્વચ્છ પાણી ચઢાવો. ભગવાનને માળા, ફૂલ અને નવા વસ્ત્રોથી શણગારો. તુલસીની સાથે મીઠાઈ, માખણ અને ખાંડની મિશ્રી ચઢાવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. અગરબત્તી અને દીવો પ્રગટાવીને આરતી કરો.